ઓલપાડમાં જૂની પેન્શન યોજના જેની માંગણી સાથે વિરોધ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે જ્યાં જૂની પેન્શન યોજના સહિતની માંગ સાથે ઓલપાડ તલાટી મંડળે તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપ્યું છે. જ્યારે સરકારી શાળાના શિક્ષકો શિક્ષણ કાર્ય અને તાલીમ કાર્યમાં કાળી પટ્ટી બાંધીને જોડાયા. રાજ્ય સરકારના વિવિધ કર્મચારી મંડળો દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે અહિંસાત્મક રીતે કાળી પટ્ટી બાંધી પોતાના કાર્યમાં ઈમાનદારીથી ફરજ બજાવી રહ્યા છે. ત્યારે ઓલપાડ તલાટી મંડળ દ્વારા ઓલપાડ તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું.
સમગ્ર રાજ્યમાં શિક્ષકો દ્વારા જૂની પેન્શન યોજનાને લઈને સરકાર સમક્ષ તેઓ માંગ કરી રહ્યા છે કે તેઓની જૂની પેન્શન યોજના સહિતના તમામ મુદ્દાઓ છે તે સરકાર સ્વીકારે અને આ શિક્ષકોની માંગ પૂર્ણ કરે. ત્યારે હાલ જે રીતે જે શિક્ષકો છે surat જિલ્લાના આ શિક્ષકોની જો વાત કરીએ તો આજે સામાન્ય વિજ્ઞાન તાલીમ જે ઓલપાડ જે ખાતે ચાલી રહી છે, શિક્ષકો છે તે પોતાના કામ કરી રહ્યા છે અને આજે શિક્ષકો છે તે પોતે પોતાની સરકાર સમક્ષ પોતે કાળી પટ્ટી બાંધીને છેલ્લા ત્રણ દિવસથી તેઓ પોતાની મૌન, જેઓ એક પણ શબ્દ બોલ્યા વગર પોતાની વાત રાખી રહ્યા છે. સૌથી મહત્વની બાબત એ છે કે શિક્ષકો દ્વારા વારંવાર છે તે સરકાર સમક્ષ રજૂઆત પણ કરવામાં આવી છે અને શિક્ષકોની માંગ સરકાર વારંવાર છે તે સ્વીકારવાની વાતો કરતી હોય છે અને ત્યારબાદ પછી સરકાર છે તે આ શિક્ષકોની માંગ છે તે ભૂલી જતી હોય છે. ત્યારે આપ જોઈ રહ્યા છો જે શિક્ષકો છે જેના પર આ બાળકોના ભવિષ્યની ચિંતા છે અને આ શિક્ષકો સરકારના તમામ જે કામગીરી છે તેમાં સૌથી પ્રથમ તેઓની કામગીરી રહેતી હોય છે અને શિક્ષકો એક જ માંગ તેઓની છે કે જૂની પેન્શન યોજના છે તે લાગુ આવે. પોતાની શાંતિપૂર્ણ માહોલમાં મૌન, એક પણ શબ્દ બોલ્યા વગર તેઓ પોતાની વાતો રાખી રહ્યા છે અને આ શિક્ષકો છે તે સરકારના તમામ જ્યારે કામગીરીની વાત આવે ત્યારે સરકાર એમની પાસેથી કામગીરી કરાવતી હોય છે. એક તરફ શિક્ષણ કાર્ય શાંતિપૂર્ણ માહોલમાં તેઓ કરી રહ્યા છે અને બીજી તરફ પોતાની જે તાલીમ હોય છે તેઓ પણ તેમાં હાજરી આપી રહ્યા છે અને ગાંધી ચિંધ્યા માર્ગે તેઓ આંદોલન પણ અગાઉ કરી ચૂક્યા છે અને આવનાર સમયમાં જે રીતે છેલ્લા ત્રણ દિવસથી કાળી પટ્ટી લગાવીને શિક્ષકો પોતાની વિરોધ કરી રહ્યા છે, પરંતુ આવનાર સમયમાં આ શિક્ષકો વધુ આંદોલન પણ કરે એવા સંકેત મળી રહ્યા છે. ત્યારે રાજ્ય સરકાર છે ત્યારે આ શિક્ષકોની માંગ સ્વીકારી લે અને જૂની પેન્શન યોજના લાગુ કરે, જેથી કરીને આ શિક્ષકોને આવનાર સમયમાં લાભ થાય. પરંતુ એક વાત ચોક્કસ છે કે જ્યારે આ શિક્ષકો સરકાર પાસે અપેક્ષા રાખતા હોય છે, પોતાની માંગ લઈને જતા હોય છે, ત્યારે સરકાર દ્વારા આશ્વાસન આપવામાં આવતું હોય છે અને આશ્વાસન આપ્યા બાદ તેનું અમલ નથી થતું. તેને લઈને શિક્ષકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. જિલ્લા પંચાયત હસ્તકની આ જે શાળાઓ છે તેમાં શિક્ષકો પોતાની એક તરફ શિક્ષણ કાર્ય પણ કરી રહ્યા છે અને બીજી તરફ તેઓ પોતાની જે તાલીમ છે તે પણ શિસ્તબદ્ધ અને શાંતિથી તેઓ લઈ રહ્યા છે.
અને કાળી પટ્ટી આપ જોઈ રહ્યા છો કે આ કામ આ ગુજરાતનો શિક્ષક જ કરી શકે, કારણ કે ઉગ્ર બનીને વિરોધ કરવું, સરકારની સામે બાનો ચડાવવી, એના કરતા શાંતિપૂર્ણ માહોલમાં વિરોધ કરવો અને પોતાની જે વાત છે સરકાર સમક્ષ લઈ જવી, કઈ રીતે લઈ જવી, તો કાળી પટ્ટી તેઓ શિક્ષકોએ બાંધી છે અને તેનો વિરોધ કરી રહ્યા છે. અને હાલ ઓલપાડ તાલુકાના આ શિક્ષકો છે તે સરકાર પાસે માત્ર એક જ માંગ કરી રહ્યા છે કે જૂની પેન્શન યોજના સહિતના તેઓના જે મુદ્દાઓ છે તે સરકાર પૂર્ણ કરે. Kiran Jain, K T V news, Surat.
ઘણા વખતથી અમારું કર્મચારી મંડળ જે છે તે ગુજરાત રાજ્યમાં જૂની પેન્શન યોજનાની માંગ કરતું હતું અને એ બાબતે ઉપલી ઉપલી કક્ષાએ મંત્રીઓ સાથે પણ ચર્ચા વિચારણાઓ થઈ હતી, પણ આજ દિન સુધી અમારા કર્મચારી મંડળનો આજ સુધી આ ઉકેલ ન આવતા અમારા ગુજરાત રાજ્ય કર્મચારી મંડળ દ્વારા આંદોલન આંદોલનના જે કાર્યક્રમો નક્કી થયા છે તે અંતર્ગત ગઈકાલે ચૌદ તારીખે અમારે કાળી પટ્ટી ધારણ કરી હતી અમે દરેક કર્મચારી મિત્રોએ, તથા આજે પંદર તારીખે કાળી પટ્ટી ધારણ કરીને અમારે તાલુકા પંચાયત કચેરીના વડા એટલે કે અમારા તાલુકા વિકાસ અધિકારી સાહેબને અમે આ બાબતે આવેદન પત્ર આપ્યું છે. હજુ આ બાબતે ઉકેલ ન આવે તો આવતીકાલે અમારા આંદોલનના કાર્યક્રમના ભાગરૂપે કાળા કપડાં ધારણ કરી અમે અમારી ફરજ બજાવશું અને એના પછી પણ જો ઉકેલ ન આવે તો ત્રેવીસ ફેબ્રુઆરીના દિવસે અમારે રાજ્ય લેવલે ધરણાનો કાર્યક્રમ છે. મુખ્યત્વે આજે અમારા આજની જે આ માંગણી છે કર્મચારી મંડળની તે અંતર્ગત સૌપ્રથમ તો જૂની પેન્શન જૂની પેન્શન યોજના છે તે પુનઃ શરૂ કરવા બાબતે.
ઓલપાડ તાલુકા પંચાયત ખાતે તલાટી મંડળ દ્વારા જે કર્મચારીઓના જૂના, ખાસ કરીને જૂની પેન્શન યોજના અને ફિક્સ પગાર અને જે નવી જ્ઞાન સહાયક જે કરાર આધારિત સરકારી પદ્ધતિ દાખલ કરી છે, તેના મૂળ પ્રશ્ન નિવારણ માટે આજે આવેદન આપવામાં આવ્યું છે, જે અમે આગળ અમે રજૂઆત.